અરે મારા છોકરાનો છોકરો હા ને ખાટલામાં કૂદ કૂદ જ કરે જેમ ઓદરણ જેમ. ખાટલાની હાલત કેવી કઈ નાખી છે, જપતો જ નહીં મારા હારો એને. શું કેવું હવે મારે? અને એક તો ભાઈ અમે નિહારનું વેકેશન પડી ગયું તો જપતો જ નહીં કદી ગયું. નિહાર ચાલુ હતું ત્યારે સારું હતું, એ શાંતિ હોવા જે આવો. હવે તો હા મારા છોકરાના છોકરા ખજૂરીઓ ને ભાગલો બે ને બહુ કૂદ કૂદ કરે. ના ના શું કેવું મારા છોકરા.
અરે કનુ કાકા, શું કરો શું કરો?
આય બચ્ચન આય બે.
બોકો તો બોકો તો ખેંચો મને ખાટલો.
તો શું કરું કે આ છોકરો હે ને ઓદરે જેમ કૂદે.
હા, ખેંચી રાતે
બોલ હો બે બે
હું કે ના તો ખેંચતા તો પછી કેમનું ચાલે બોલો?
બે કહું બસ શાંતિ ચાલે. આવું ના આવું હો ભાઈ.
એવું
આ છોકરો લે ખાટલામાં કૂદ કૂદ જ કરે ઓદરન જેમ.
વાત સાચી છે. અરે આ છોકરાનો તો કંટાળા હે પણ બધો બહુ છોકરો ત્રાસ હોય.
એટલે કે ભાઈ એનું વેકેશન પડી ગયું ને ત્યારે કંઈક મોમન તો મિલવા દે તો નહીં રહેતો, અહીંયા જ રે, જતો જ નહીં ચોય.
હવે હવે પછી હવે તમે પેન પેલા બહુ લાડ કરે ને એટલે.
હો એમના બાપાએ બહુ માથે ચડાયા.
હા, અને ચમનું ધરું બરું નાખ્યું કે નહીં નાખ્યું ડોગરનું?
હો ધરું કમ્પ્લીટ કર્યું, ધરું વાળ્યું કમ્પ્લીટ કર્યું હો, નાખવાનું હો.
બરાબર. હા,
બોરે જઈને પૂછ્યું પછી એ કરું.
વાત સાચી. ના ના, વાત સાચી.
દાદા દસ રૂપિયા આલો.
જો તમારો છોકરો આ દસ રૂપિયા
જો આવી જા જા આવડે આલુ, જા આવડે આલુ જા.
દાદા આલો. ના અત્યારે આલો, તમે ગલ્લે જવું. ના દાદા
અલ્યા આવડે,
હાલવાના છોકરા હતો.
આલો આલો દાદા આલો.
અલ્યા આવડે આલુ હું
ના અત્યારે ગલ્લે જવું દાદા.
એટલે કતી વાર આલુ જા.
ના અત્યારે આલો ને દાદા આલો.
અલ્યા મારી જોડે નહીં પડ્યા, શું લે મારું લોહી પીવા?
અરે હોય તો હાલો ને કનુભાઈ.
ના મને આલો ના આલો દાદા આલો ને.
અલ્યા આપણા છોકરો શું કેવું મારું? અલ્યા
અરે હાલો હાલો
દાદા
નહીં પડ્યા, અલ્યા
હાલો.
આલો ને.
એ તમારો છોકરો છોકરાને યાર બહુ વિતાડે.
નહીં પડ્યા, અલ્યા મારી જોડે જપ લે.
દાદા આલો.
એ પણ લઈ જો. હારું એ દસ રૂપિયા ને પેલા ખજૂરી નાલજે પા પાંચ રૂપિયા હો.
હા એ હા
હારું જા.
હા, જબરો છોકરો નહીં કનુ કાકા તમે તો.
એટલે શું કરું, માથે ચડ્યો બધો છોકરો, પણ કોને કેવું
તમે આ છોકરાને કોઈક મહેમાન તો આવો તો તમારે તો યાર આવું ને આવું કરો તો પછી શું કરવાનું?
શું કરીએ તો કયો એમના મા બાપે સંસ્કાર જ નહીં આપ્યા.
સંસ્કાર પણ તમે
કંઈક કે એટલે કે જાઓ દાદા જોડે,
દાદા દસ રૂપિયા આલે તો ગલ્લે જવું વાપરવા. મારા હોત હશે. તારા નથી મને જ આલે, તને તો બીજા હશે. જા દાદા. દાદા એમાં પહોંચું તો કીધે હશે. નહીં કીધી જા તને આલશે દાદા જા.
દાદા જોડે દાદાનું લોહી પી જાય.
દાદા પૈસા આલા ને.
જો બીજો આવ્યો
અલ્યા
આ નાનો.
પેલા ભાગલો ના આલે તમે દસ રૂપિયા.
હા તે ભાગલાને તો આપ્યા કીધી અને આપ્યા ને પાંચ રૂપિયા હાલશે એવો
એને નહીં હાલતો મને મગજ મારી કરે કે નહીં હાલવાનો કે દાદા મને હાલત છે, મને હાલત છે,
શું કે?
હાલો લે હાલો છોકરા.
મને હાલો હાલો
એ બચારું યાર.
અલ્યા પણ પેલા કીધું મેં ભાગલા તો હાલશે.
હાલો નકર ખાટલો ઊંચો કરું ને કઈ.
દાદા પૈસા આલો કે હું ખાટલો નીચે ઊંચો કરું?
એટલે હોય તો હાલે યાર કનુ કાકા ને બે આવા નહીં દે છોકરો.
અલ્યા છોકરો તો લોહી પી જાય મારું. કહું આ તો છોકરો અલ્યા જબ લે તું કેટલી વાર કીધું?
એટલે જો હું તો કર્યા અરે નહીં બે પણ નહીં બેઠે યાર.
આલો તે આલો તે.
જબરા છોકરો યાર નહીં
લે ગોઢો કશું હતું? જા પે સાપરામ પડે છે, જા પેલા મિત્ર બહેની હોય જો.
યાર, ત્રાસ થઈ ગયો તમારા છોકરાનો તો યાર.
એ મોબાભાઈ બહુ મોને ચડાવે, શું કરું કે આ તો મારે જ કરવાનું કે થાય
તારા યાર આવું હોય છોકરાનો
લે પણ વાહન શું લે પસાડો
દાદા નહીં પૈસા મય.
લાગે ડોસી લઈ જી પૈસા એવું લાગે થોડું કે. અરે બ્રે હાલ હું
હાલતા હોય યાર.
આ કોઈ ગુડું
માં જોડે છૂટા નહીં ને કણ હાલત.
ગુડું હારો કરે
જબરા છોકરો હા વિચિત્ર કરી નાખ્યો હો ને. આવું છોકરા મહેમાન બેમાન શું થાય?
આ બાપા ના મારજો બાબા.
એટલે મારશે નહીં, મારશે નહીં,
કોક આવ્યું હોય એ ખબર નહીં પડતી,
મારશે નહીં લે કનુ કાકા.
બાબા ના મારજો બધા.
ખબર નહીં પડતી કોક મહેમાન આવીને બેહ્યું હોય ને. બસ બસ કતીક તો બુદ્ધિ લાવવાના આવે નોના.
પૈસા તો આલો પણ આ પેલા ભાગલા પૈસા આલે ને.
જા હવે પાછલા જોડે જા, એને કીધું હોય પાંચ રૂપિયા ના આવે તો કાલ જોડે જા.
એ જબરા છોકરો તો એટલે હોય તો હાલો પણ માર્યા વગર
અલે બીજા હાલું બરોબર જા
હાલે.
હાલે જ નતા.
જબરો નહીં છોકરો.
એટલે આ સપના લોહી પી જાય છોકરો તો મારું યાર.
એટલે પણ ખાટલા બાટલા ઊંચા કર. આ તો કોઈક મહેમાન બેહરી હોય તો શું થાય?
લે આ બધું ના ધજાગરા કઈ નાખ્યા. પેલા બીજા મહેમાન આવ્યા હતા ને વચ્ચે તો તે એવો તાલ માર્યો હતો ને પણ ના પૂછે વાત.
હા હા એટલે પણ
તો પેલા મહેમાનને રીસ ચડાવીને જતા રહ્યા. મહેમાનને શું કે ખબર હે? તમારા જોડે માગીએ કે અમે અમારા દાદા જોડે માગીએ કે.
એ પણ યાર
તો મહેમાન એવો શું કે ખબર હે? અરે આ તમે કે બહુ માથે ચડાયો છોકરો કે આવું તો હોય કે. પણ હવે શું કેવું એમના મોં બાપાને નહીં કહું તો કે તમે માથે ચડાયા.
એટલે પણ છોકરા શીખવાડ્યું એવું રે તારે યાર સંસ્કાર.
હારું હું તો આખો દિવસ ખેતરમાં હોય, ઘેર આવતો નહીં, અરે મોઢો જ મેં કર્યો તો મારે જ બહુ એ થાય, પણ શું કરવું હવે?
પણ તમે લાલ પેલા લાલ પાલ કરી હોય એટલે જ તમારા છોકરા તમારા માથે છે ને ત્યાર પછી એટલે જ ને. હા તો હું જઉં તા હવે, મારે થોડું બોટલ જવું.
સારું તો
હા કોમ.
એવું મારે ખેતર કોરા જ જવું હવે.
હા હો હા તો હું જઉં તો આવજો.
એ હારું હા, હું ખેતર કોરા જવું, પેલું તરવાડિયું હરખું કરું, પાવડો બાવડો લઈને હવે.
હા.
છોકરો મારું લોહી પી જાય. ખબર છે બધી વસ્તુ પડી છે એ ખબર નહીં, કશું દેખાતું નહીં. ખેતરમાં જવું હ.
લે કનુભાઈ,
અલે આ વિષ્ણુભાઈ આ હા હા
શું કરો લે? રામ રામ રામ. શું કરો?
બે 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 જવાય છે
લે બેહવું નહીં, મારે પેલા અરે છોકરાનો ફોન આવ્યો કે ઘેર મહેમાન આવે હોવ.
એવું એમ ને. એ મારે ખેતરમાં જવું હતું પણ તમને જોયા એવું.
શું કરો તમે? હમ હમ બરાબર.
તે મહેમાન આવે ઘેર
હોવ, ઘેર મહેમાન આવે, છોકરાનો ફોન આવ્યો.
એવું.
હોવ, હું કહે લા નહીં પાછો વળી જાય, બીજું શું,
એ વાત એ હતી. મહેમાન આવે ઘેર તો જવું પડે.
જવું જ પડે ને એટલે.
મહેમાનને એવું થાય કે અમે આયા પણ એમ કોઈ ઘેર તો દેખાતું નહીં એવું થાય પા.
હા, એવા આપણી આશા અને આપણે કોઈ તો બીજે રખડતા હોય.
હા એ વાત એ સાચી, એટલે જવું પડે ઘેર.
હા,
મારે તે છોકરો છે ન રમવા ચડ્યો હતો, હું ખેતરમાં જતો હતો, દાઢીને એવું હતું તો પણ હારા તો હંતારે જઈને જ ખબર પડતી.
હા,
મારે તો છોકરો એટલો વિચિત્ર હે ને.
વિષ્ણુ દાદા ચમ આયા હો?
એટલે આ તો મહેમાન આવે ને તો પાછો જાઉં ઘેર.
મહેમાન આયા તો જમવાનું રાખવાનું.
જમવાનો હશે તો કઈ તમને.
દાદા દસ રૂપિયા આલો.
લે શું તમે પૈસા પૈસા આવડે તો હાલે તો દસ રૂપિયા બે દસ દસ.
હાલો ને તાર છોકરાને હાલો ને બિચારાને.
હાલો દાદા,
એ પણ આખો દિવસ વિષ્ણુભાઈ મારું લોહી પી જાય. બોલો, એમના બાપાનું લોહી નહીં પીતા ને એટલું મારું લોહી પી જાય આખો દિવસ.
હમ તો દાદો બને એટલે હાલવા જ પડે ને.
કેટલા લાલ કરું લે. આ કોઈક મહેમાન આવ્યો ને કે આ આઈ ગયા નહીં, એ મહેમાનને મારતો યાર બનવા જેવું થાય કે મહેમાન કે આ પૈસા નહીં આવતા કે દાદા થઈને કે, અને આ મારું જ લોહી પી પી કરે.
હમ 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 બરાબર.
અત્યારે આપડે પેલો છોકરો આવ્યો હતો પેલા એમનો, હવે બિયાલ જ ગયો, એટલું હેરાન કરીને કે ના પૂછ્યું તો એવું મને કહેતો હતો કે આવા છોકરા તમે રાખો કે, પણ શું કરવું હવે કે તમે બહુ માથે ચડાયા.
હમ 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 હમ
હમણાં તો કોઈ મારા ઘેર મહેમાને કોઈ આવતું નહીં.
હાલો દાદા, દસ રૂપિયા હાલો.
એટલે આવડા નતા લે.
હાલે હાલે હેડો તો કનુભાઈ, હું જાઉં ઘેર, મહેમાન આવવાના.
હારું હેડો.
હા બરાબર.
હા
અને હા કનુભાઈ, હવે નવરા હોય તો આવજો મહેમાન જોડે બેહવા, બરાબર?
એ હારું.
દાદા પૈસા આલો ને.
લે નહીં પૈસા મારી જોડે, શું લે મારું લોહી પીવો.
અરે હાલો ને હાલે યાર, નકા ધોતી બોતી બધું કાઢી નાખે.
આવડે તો તમારે પૈસા આપ્યા હતા, કેટલા પૈસા હોય મારી જોડે?
અરે દાદા હાલો. ડોહલા તારા લાડવા કરું, પૈસા નહીં આવતો.
લે મારા હારા તમને આવડે તો પૈસા આપ્યા હતા, ચમ મોનતા નહીં તમે? લઈ લેવાનું હોય ખસ ખસ હમણાં હોય લે આવે ખસ.
હાલો નહીં પૈસા આલો, પૈસા આલો, પૈસા આલો તે.
તારા મોનતો નહીં.
ફૂટી ગયો. ઓય ફેંકી દે, ઓય મૂકી દે, મૂકો એસા. હા મૂકી દે. નહીં આડી, નહીં આડી, આડી હે નહીં આડી.
અલે આ છોકરા વચ્ચે લગોટો રમવા લે એ હટો લે, લે રસ્તા વચ્ચે હટો.
અરે મારો ચાલ મારો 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 મેં અરે મીક ના.
એટલે આ શું કરો લે?
એટલે એ
એટલે આવું હોય લે, આ આવા સંસ્કાર આલ્યા હે?
અરે મેં મારો મારો ડોહલા
કોના હે છોકરા?
કોના છોકરા તય
બસ ડોહલા બસ ડોહલા.
કોના છોકરા?
મારા હારા વચ્ચે વચ્ચે બેસી ગયા,
આ ડોહલા જતો હોય જાના હારા.
આ નવો લુગડો પહેરેલો હોય ખબર નહીં પડતી? મહેમાન બેમાન હોય
ખબર નહીં પડતી તમને?
લુગડો તો અમારે નવો પહેરેલો.
આખો રે અહીં વચ્ચે યાર, અમારે જવાનું હોય.
અહીં જાણા હે ડોહલા.
હા લખોટે રમવા બેસી જ તા ગોમના છોકરો.
આ છોકરા જોડે કોણ લમણો લે?
હા કોણ છોકરો? હા
તો આપણે શું માથાકૂટ કરીએ? હેડ જવા દે, હેડ ને.
અરે મેલ દે, ઓય મેલ લે લે, ઓય મેલ મોય.
આ હારો વચ્ચે વચ છોકરો બધું બગાડ્યું.
ઓય મોય અરે મારો ચાલ આવશે. ઓ મેં લે
ઓય વચ્ચે ખસ લે, ખસ લે વચ્ચે વચ્ચે ખસતો નહીં યાર, આરા ખબર પડતી નહીં, લખોટે રમવા બેસી ગયા.
અરે નહીં કરવાનું હે કીધું નહીં. અલે કીધું નહીં. અરે આ જો દે લે, આ જવા દે, આ જવા દે, આના ઢોલારી એ આના
અરે
ખજૂર માર લે, માર ખજૂરિયા મારો આ માર. ઓ આમ તો મારા.
એ દેખાતા નહીં કોઈ ઘેર.
એ દેખાતા નહીં એ તમારા.
એ ભાઈ દેખાતા નહીં. આવો ને.
અરે આવો એ આવો.
હા એ રે, આવો આવો.
રામ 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 રામ.
રામ રામ.
ઓરો બે બધું લેતા હો.
હા હા, ગોમ કેવું હોય નહીં?
હા
છોકરા કેવું કરતા હતા?
ગોમ માથા ભારે લાગે છે તમે જબરાઈ વે ખોરે લાગે તમારા રોજી ખતરો તો બોલો.
પેલા છોકરા કેવું કરતા હતા નહીં?
બે બે બે
તમને છે ભાઈ તમારે?
બસ શાંતિ.
એવું અમારે શાંતિ છે.
શું ચાલે બીજું બોલો?
આ આયા તો તમારે પર ઘર કોરા.
એવું છે એમ?
તમારા ગામનો છોકરો ખરો હે યાર.
હા,
મારા આનો વચ્ચે બે જાય તો ખસતોય નહીં. અને પાછું કેવું બોલે, હમણ હમણ બોલે નહીં.
હોમું હોમું.
એવું એમ, બરાબર.
હા, ચો જાય બા?
એ ગોમવા જાય ઓટો મારવા.
એવું
હા, બોલો શું?
શું ચાલે ખેતી બેતી?
બસ ખેતી બેતી તો જો ને, હવે આ જાર નાખી છે.
એવું અમારે જે આ બધું આ ચોમામ ગવાર નાખ્યા છે બધા, અડવ ગવાર.
હમ હમ બરાબર. બોલો બીજું શું ચાલે? બીજું મજા?
ત્યાં મહેમાન આયા?
હો મજા.
હમ
હા
હો જય ભગવાન.
આવો કનુભાઈ, આવો. આવો કનુભાઈ, બે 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 બે
બે ને ખાટલો લેતો આવો બે.
બે તમે લેતા આવો.
હા તો તમે લેતા આવો.
બે
શું નહીં મહેમાન, શાંતિ?
હો શાંતિ.
કઈ તકલીફ તો નહીં પડી ને આપણે?
અરે તમારું ગામ કેવું છે બાપા?
યાર તમારા તમારા ગામના છોકરા વચ્ચે લખોટે આમ બે જાય તો ઉભોય થતો નહીં.
ચમ?
અને પાછો કેવું બોલતો હતો હમણાં તો ખૂબ ખૂબ કરતો હતો, બોલો.
ખૂબ ખૂબ કરે માટા બાટી બધું ઉડાડી અંદર.
આમાં તો આમ આમાં તો આ વેવાઈના કપડાય બગાડે.
કપડા એ બધા જુઓ ને મેલો ભણ કરે
તે સાફ સફાઈ હરખું કરી થોડુંક યાર.
અમારા ગામના છોકરા ને
લે કનુભાઈ, આવો આવો આવો, આવો. બોલો શાંતિ?
છોકરો તમારા ગામનો જબરો. હા યાર,
તારે યાર
શું કરીએ તારા છોકરો?
હેરાન હેરાન કરતા
હ
છોકરા એટલે બધું એવું તો રહેવાનું જ ને.
અમારે યાર હમણાં કપડા બગાડ્યા હતા.
કપડો બપડો બધું. હો
ચલાય બોલો.
ચો ગયા?
હા હા બે લો.
ચો જતા તમે?
ચોય ને ત્યાં જ.
એવું?
ગોમમાં જતો નવરો પડે તો ગોમમાં ગયા ઓટો મારી તો જતા હતા, બીજું શું?
હમ
ના બરાબર.
હમ
શું ચાલે ખેતીવાડી?
હવે ખેતી વાળી તો નાખવાની તૈયારી છે, એવું બધું ચાલે.
અમારે ચાલુ કામ કરે. હવે એક વાગ્યા પછી બધું.
તમારે ચમનું સબ નોકરી જાવ છો ને?
હોવે ચાલુ.
એવું
હમ.
તમે મહેમાન નોકરી બોકરી ચાલુ?
લે હવે આલુ શાંતિ રાખો,
હોવે ચાલુ કલર કામ.
એવું
હો, કલરમાં જાય હે.
કીધું એક વાગ્યા પછી. હવે એક વાગ્યા મહેમાન લે ખબર નહીં પડતી.
એવું
હમ આજ તો રજા હતી એટલે ભાઈ ગયા હતો તો ગોમમાં જ આવ્યો ઓટો મારવા.
બરોબર.
હમ
એટલે કેવું આમ સારો પગાર બગાર છે નહીં?
હા, પગાર તો હતા જો ને પંદર હજાર રૂપિયા આવે છે.
એવું
ભાઈ શું મળ્યું લે છોકરા તમે?
ના બકા મને
એટલે શું કેવું યાર,
અલે મહેમાનો ફોન આપી દે લે.
છોકરો એ તો કંટાળે યાર.
ના દાદા પૈસા આલો તો ફોન આલો.
પૈસા આવડે આલુ, મહેમાનો ફોન આપી દેજો.
પૈસા આલો.
કેવા નહીં અમને ગામના છોકરા કેવા ફોન ને બોન બધું લઈ લે.
યાર આપણે ગામમાં પહેતા વાત જ એવું કરે એટલે.
ખબર નહીં પડતી?
પગાર બગાર સારો હોય ને?
પગાર આવે પંદર હજાર રૂપિયા આવે છે.
લે કનુભાઈ, છોકરો શું મોડું
લે શું મળે લે તને?
હમ
લે બસ બનાવા.
આ છોકરો જોઈએ લે હેડો ને યાર આ
ના બેહો લે, બેહો બેહો બેહો.
એટલે વિષ્ણુજી યાર, આ છોકરાનું શું કરજો યાર? ગોમની ભાગોળમાં જપતા નહીં, જપતા નહીં યાર.
લે લે લે
હા
આબરૂ કાઢે છે યાર, મહેમાન કરવા
મહેમાન ગતિ કરવાની શું આવે નહીં મેમ?
શું મહેમાન ગતિ કરવા આવે?
લે મારા લે લે
બાપોને હેરાન કરે ને અહીંયા હેરાન કરે.
બેહો બેહો, જવા દો.
ના,
બે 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 નહીં બે હોય ગઈ.
અહીંયા નહીં બેહવું.
હા તો આવજો ને, બીજું શું કહું.
ચાલ બાઈક ના કરતા
હા આવજો મહેમાન તાર.
આવજો.
હા
મેં તો ફેરી આવું નહીં. આવું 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 કરે એટલે આવો ગો યાર તમારો.
આવો ના આવે યાર, કોઈ ના આવો.
બે જણા આપણે નાઈ ગયા ને.
હા મહેમાન આવજો. એ શું યાર કનુભાઈ, આવો હોય યાર, તમારા છોકરા છોકરો આવો હોય.
એટલે શું કરે હારે વાદળ સમજાય પણ તો એ જ મને ખબર નહીં.
મારે તો હોવા વરાનો હકુ તૂટી જાય, મારે લલે હવે છૂટું લઈ લે, શું કરું હું?
હવે એમના વતી હું માફી માંગુ, બીજું શું થાય? ભૂલ હતી
એટલે પણ હોય માપે હોય, આટલા બધા લાડ ના લડાવવાના હોય.
અત્યારે એમના ઘેર એ પણ શું કરીએ હવે, છોકરો હવે ઘેર જઈને એમને યાદ તો હારા કરીને રમકાર વાત તો. અરે હું જઉં.
હા લે.
લે ખજૂરિયા, લે પાકલા યાર, લ્યો તમને પૈસા લ્યો, લો પૈસા લો.
શું દાદા? હા દાદા.
મારા નાના ચોક ભાઈ આયા હતા. શું મોડું તમે? શું મોડું તું? શું શું મોડું તું? શું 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 મોડું તમે? તમારે હારા શરમ જેવું હોય? શરમ જેવું હોય? લે કદી કદી શરમ જેવું હોય? હવે કરશો એવું કદી? કરશો એવું?
ના દાદા, ના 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 થાય, નહીં થાય, નહીં થાય, ના.
કરશો કરશો એવું? હવે ભૂલ નહીં થાય ને ખરેખર? સાચું કહો ને?
આજે નહીં કહેતા.
હા તો આ તો જવા દો, જો ફેરથી આવી જાય ભૂલથી તો હારા કરીને માડી.
સારું નહીં
ચલો થઈ જાઓ ઉભા, થાઓ ઉભા, થાઓ ઉભા. હવે ભૂલ ના થઈ જોઈએ ફેરથી.
થશે જ નહીં. કોણ નહીં થાય.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
સીધા વિષ્ણુ કાકા,
એટલે આ ચેવો, હા, ગામનો છોકરો ચેવો. આ તો અમારે હે ને વર્ષો જૂની ફગાઈ કરેલી હે અને બધા વેવાઈ હારા હે ને એટલે રાખ્યું છે ને, તો આ બીજું હોય તો તૂટી જાય, ખબર છે તમને?
એ તો સારું હતું કે તમારે જૂનું હગું હતું એટલે રાખ્યું, ના નવું હગું હોય ને તો ના કહી દે તરત જ.
હા, એટલે રાખ્યું ને તો આ રીતના એના છોકરા ચેવો આબરૂ કાઢે એવો નહીં. અમને તો
તારું અને ખરા ટાઈમે તમને પાછો ગેસ થઈ ગયો તો એટલે યાર શું કરવાનું?
ગેસનું ઠેકાણું થોડું હોય તો ગમે તેમ થઈ જાય.
એ તો હા.
જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો, આ વિડીયો મનોરંજન માટે બનાવવામાં આવ્યું છે, કોમેડી છે અને સલાહ લેવા માટે પણ છે.
આ તો જો અમુક આ છોકરાઓને સમજવા જેવું છે કે આપણા ઘરે મહેમાન આવો ત્યારે આ રીતે કોઈનું મજાક ના બનાવીએ બીજું કે શીખવા માટે તમારે શીખવું જોઈએ, જરૂરી છે. છોકરાઓને ખાસ ધ્યાન રાખવાનું. અને આ વિડીયો અમારો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી જેવી ઓફિશિયલ ઓબા હોટલ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
અને છોકરાઓને એમના મા બાપના સંસ્કાર આપવા જોઈએ કે કોઈ મહેમાન આવે તો આવું વર્તન ના કરવું જોઈએ, જેથી કરીને કે આપણી આબરૂ જાય, પછી ગામની આબરૂ જાય, પ્લસ સગા સગા સંબંધી હોય એમાં પણ દરાર પડી શકે, તેથી તેનું ધ્યાન રાખવું.
હા, ના કરવું જોઈએ. હા, સમાજમાં પણ નામ તમારું. હા,
આ બાળકોને સમજાવવા નમ્ર વિનંતી. અમારો વિડીયો સલાહ અને સૂચન માટે સારું છે તો જોવાનું ભૂલતા નહીં અને
અને અને જો ગમે તો કોમેન્ટ કરજો, અમે બીજું વિડીયો બનાવીશું.
અને સપોર્ટ કરતા રહેજો. અમારે જેવી ઓફિશિયલ ઓબાટલ ચોસઠ ઓગણી. જય માતાજી.
જય માતાજી.
સો સો.